સુરત જિલ્લાના કામરેજમાં એક યુવકને પ્રાણઘાતક હથિયાર સાથે રિલ્સ બનાવવી મોંઘી પડી હતી. રિલ્સ સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે યુવકની અટકાયત કરી હતી અને યુવક પાસે ફરી આવું નહીં કરવા માફી મંગાવી સોશિયલ મીડિયામાં પોલીસે વીડિયો વાયરલ કર્યો હતો. કામરેજ વિસ્તારમાં એક યુવકની રીલ્સ વાયરલ થઈ હતી, જેમાં યુવકે પ્રાણઘાતક હથિયાર સાથે અલગ અલગ જગ્યા પર અલગ અલગ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જોકે રીલ્સ વાયરલ થતા કામરેજ પોલીસ હરકતમાં આવી હતી અને તપાસ કરતા યુવક કામરેજ તાલુકાના કઠોર ગામના માહેરા ડાનિયા ઉર્ફે માયાભાઈ નામનો યુવક હોવાનું સામે આવ્યું હતું. કામરેજ પોલીસે તરત જ યુવકની અટકાયત કરી હતી. બાદમાં યુવક ફરીવાર આવું નહીં કરે માટે યુવકને સમજ આપવામાં આવી હતી, તેમજ યુવકનો માફી માંગતો વીડિયો બનાવ્યો હતો. તે વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ કર્યો હતો.
આજે મેં વીડિયો બનાવ્યો તે સોશિયલ મીડિયા પર પબ્લિસિટી માટે બનાવ્યો હતો. બાકી મારી કોઈ ગલત વિષય નહીં હતું અને આ વીડિયો ગલત છે એ હિસાબા માટે મેં માફી માંગુ છું. Sorry.
Bureau report, S twenty four news, Surat.